જય રામાપીર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, આપણી Nejadhari saduthala vlogs channel હતી તે કોઈ કારણોસર ડિલીટ થઈ ગઈ છે. તો મિત્રો, આપણે નવી ચેનલ બનાવી લીધી છે, nejadhari saduthala vlogs. તો મિત્રો, જો પેલી ચેનલમાં સપોર્ટ કર્યો તો એવો આ ચેનલમાં સપોર્ટ કરજો. તો મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરીએ તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરજો અને વિડીયોનો આગળ શેર જરૂર કરજો. તો મિત્રો, જો પેલા ચેનલમાં સપોર્ટ કરો તો એવો આ ચેનલમાં સપોર્ટ કરજો. જય રામાપીર.
તો જય માતાજી મિત્રો, હવે અમે નીકળી ગયા છે સાઈડ ઉપર જવા માટે રાધેજા. તો મિત્રો, આજે ત્રણ ને ત્રણ સો જણા માણસનું કામ છે. તો મિત્રો, આજે અમારા સાઈડનો છેલ્લો દિવસ છે. તો મિત્રો, બ્લોગમાં બન્યા રહેજો. જય માતાજી, જય રામાપીર. જય માતાજી મિત્રો, હવે અમે સાઈડ ઉપર પહોંચી ગયા છીએ. તો મિત્રો, આ છે અમારી રાધેજા ગામની સાઈડ. તો મિત્રો, સાઇડ ઉપર આપણું કામ છે આવું જાળી લગાવવાનું. તો મિત્રો, આજે તો છેલ્લો દિવસ છે. તો મિત્રો, આજે અમારું કામ પતી જશે. તો તમે જોઈ શકો છો, આ રાધેજા ગામની સાઈડ છે મિત્રો. તો મિત્રો, હવે આપણે પડશે વેકેશન, એટલે કે દિવાળી આવી રહી છે. તો મિત્રો, દિવાળીનું વેકેશન પડશે દસથી પંદર દિવસમાં દિવસ દિવસ માટે. મિત્રો, આ છે અમારી સાઈડ. સાઈડનો આજે છેલ્લો દિવસ છે. મારા માણસો બધા કામે લાગી ગયા છે મિત્રો. તો આજે સાઈડ પતી જશે આપણી. મળશું એક નવા વ્લોગમાં. જય માતાજી, જય રામાપીર.
બે દિવસનું કામ છે મિત્રો, પછી આપણી સાઈડ પતી જશે, પછી પડશે દિવાળીનું વેકેશન. તો મિત્રો, આખો બ્લોગ જોવા માટે વિડીયોમાં બન્યા રહેજો. જય માતાજી, જય રામાપીર.
મિત્રો, આપણે રોધેજા સાઈડ ચાલુ હતી તે આખી સાઈડ પતી ગઈ છે, બંને સાઈડ. તો મિત્રો, વધેલી જાળી આપણે લઈ જવાની છે પાછી ગોડાઉન. તો અમારા માણસો લાવી રહ્યા છે, તમે જોઈ શકો છો. આ છે અમારા પ્રકાશ મામા. તો ટ્રેક્ટરમાં ભરવાનું ચાલુ છે. હવે ટ્રેક્ટરમાં ભરીને લઈ જવાની છે ગોડાઉન. ગોડાઉન ખાલી કરીને જવાનું છે આપણે ઘરે.